અરવલ્લીના માલપુરમાં અસામાજિક તત્વોનો આતંક જોવા મળ્યો. માર્કેટયાર્ડમાં બે શખ્સોનો વેપારી પર હુમલો, દુકાનમાં ઘૂસીને પાઇપથી માર માર્યો છે. હુમલાની ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. આરોપીઓને ઝડપી લેવા માટે વેપારીઓ દ્વારા માંગ કરવામાં આવી છે. માર્કેટયાર્ડમાં બે શખ્સોએ વેપારી પર હુમલો કર્યો હતો. વેપારી પર અસામાજિક તત્વો દ્વારા હુમલો કરવામાં આવ્યો છે, જેમાં દુકાનમાં ઘૂસીને વેપારીને પાઇપથી માર મારવામાં આવ્યો છે. હુમલાની ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ છે. આરોપીઓને ઝડપી લેવા માટે વેપારીઓ દ્વારા માંગ કરવામાં આવી છે. અસામાજિક તત્વોનો ત્રાસ વધ્યો છે. અરવલ્લીના માલપુરમાં વેપારી પર હુમલાની ઘટના બની છે, જ્યાં માર્કેટયાર્ડમાં બે શખ્સોએ વેપારી પર હુમલો કર્યો છે. બે શખ્સોએ હુમલો કર્યો છે અને હવે વેપારીઓની માંગ છે કે આ લોકોને પકડી પાડવામાં આવે. અરવલ્લીના માલપુરનો બનાવ છે કે જ્યાં માર્કેટયાર્ડમાં બે શખ્સોનો વેપારી પર હુમલો. વિગતો સાથે સંવાદદાતા તસ્લીમ જોડાઈ ગયા છે. તસ્લીમ, વેપારી પર હુમલાની ઘટના બની છે, શું વધુ વિગતો છે?
ચોક્કસપણે અરવલ્લી જિલ્લામાં દિવસે ને દિવસે જે ગુનાખોર લોકો છે એમનો આતંક વધી રહ્યો છે. એવી ઘટના એક સામે આવી છે. માલપુર માર્કેટયાર્ડમાં અસામાજિક તત્વો દ્વારા આતંક મચાવવામાં આવ્યો છે. એક વેપારીની દુકાનમાં બે લોકો ઘૂસી અને વેપારીને ઢોર માર માર્યો હતો. આ મામલે વેપારી દ્વારા પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરાતા પોલીસે ફરિયાદ કરી હતી અને જે માર મારનાર લોકો હતા એમની શોધખોળ આદરી હતી. સમગ્ર મામલો સીસીટીવીમાં કેદ થતા ચકચાર મચી જવા પામી છે.
બિલકુલ તસ્લીમ, આભાર જાણકારી આપવા બદલ.